મારા ન્યૂ વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તમે થંબનેલ મારો જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આ લોગ મેળાનો છે. તો મિત્રો, હાલો દોસ્તો, આજે અમે મેળામાં જઈએ. તમે મારા લોગને પૂરો પૂરો જોજો, મજા આવશે. મજા આવે તો કોમેન્ટ કરજો જરૂર.
તો મિત્રો, અમે આવી ગયા છે પોરબંદરની નવી રાઈડ કપલ રાઈડ. જોઈ શકો છો, અટાણે કોઈ કપલ નથી અને અમારે કાંઈ કામનું નથી. અમે જોઈ લો, અમે બધાય વાંડા વિલાસ છીએ. આને બતાવો, અમારા બધાય વાંડા વિલાસ. અમારા વાંઢાનો પ્રમુખ અમારો મુકેશભાઈ. એટલે અમારે આ કપલ રાઈડ કાંઈ કામની નથી. હવે આમાં જ આ હા મૂકો ભૂપત ત્રણસો બે.
આ ભૂપા ત્રણસો બે ને બતાવો, ભૂપા ત્રણસો બે.
અમે અહીં હું જય વીરો. ઓલો રાખો રાખો ભાઈ, એના પર પૈસા જાજા હાથે વીસ વીસ રૂપિયા દઈને પાર્કિંગ કરાવો ભાઈ. ભાઈ, આને લઈ લો, આ ભૂપત ત્રણસો બે.
ભાઈ, ચશ્મા લીધી નવી.
હા, રેડી. ચશ્મા નવી છોડાવી છે. તો અમારે તો આ કપલ રાઈડ માં કોઈ કપલ ને બેહવાનું દેતા નથી.
આ કપલ રાઈડ જોઈ લ્યો.
જોતા હા કંધારી. હા મિત્રો, આવજો માં, આમાં કઈ સીન હા નહીં.
અહીંથી કરું ને મિત્રો, આ અમારા ફોલોવર ભેગા થઈ ગયા. ઓહો, કાળો આ બીજો ફોલોવર આપણો અહીંયા આવે છે. હા, વાવ. આ મામા આવ્યો, મામા વાળો રાકાનો મામો. અરે હો હો, એટલે આ શું કરવા આયા? આને પૂછ તો શું કરવા આયા? ઓહો, એવો શબ્દ બોલ મતવામાં. બીજો ફોલોવર આવી ગયો આપણો ગામનો, એમાં પાડો થઈ ગયો.
આ માર પાડો
એને તો આખું ગામ શું કરે અમારે? ઓહો, હાલો મિત્રો, અમારા વીરુની હાલત તો જો કરી, ભૂખ તો અહીં જોતા હાલી ના.
મજબૂત હે ભાઈ, મજબૂત. એમાં કાંઈ નહીં. વીરુ ની હવે હે ને ઉંમર થઈ ગઈ છે, જંગલમાં રાજા ભૂપત નહીં કરી. હજુ મારો જય તો હે ને.
જય હજે જીવતો જ છે ભાઈ. મિત્રો, આ એમાં રાખો સણા મસાલાની રેકડી નાખી, તમને બતાવું. સણા મસાલા રેકડી ત્યાં રાખો, સણા મસાલા રેકડી નાખી. રાજુભાઈ છોકરો હો, સણા મસાલા સોપાટી રાજુભાઈ સણા વેચે ને એનો છોકરો. આ માડો દહ ની ચણા મસાલા લીધી, પાલટી દે. ઓહો મેળો, ઓહો મેળો. મિત્રો, મોડામાં આવો ભીડ જામી જ છે. તમે ના આવ્યા હોય તો લાઈવ વિડીયો હોય તો ભૈયા જાવજો લાઈવ વિડીયો જોઈ. આમાં માવા લવારા જોતા આને આની ભાગી કઈને દાંત કાળા થઈ ગયા, પણ એ મેલીએ નહીં તોય. એ તો આ તો ઓલો ધરતું પાન ખાવા વાળો.
ચાલો મિત્રો, ચાલો દહના ચણા મસાલામાં બધાને હાથ પડીએ. જોઈ લ્યો, દહના ચણા મસાલા હાથ બાંધણું થાય છે. આ મારો કિશન ભાઈ બધાને ખવડાવે. મારા બાપનું લીધું ને કિશન બતાવો, આટલું આયો વેસ્ટ જ આવવા દેતો. મિત્રો, તો આપણો સુદામો જોવા ચડી ગયો. ક્યાં સુદામો? આયો સુદામા, સુદામા હાય કર, હાય કર, હાય કર. સુદામા ક્યાંય મેચ નથી? ઓહો,
નકર આ ભાઈ એના મેસમાં ભૂકા કાઢી નાખે રમા રમા.
કોઈને ટીમમાં જરૂર હોય એટલે કેજો.
આ ભાઈ એના પાંચ પાંચ હજાર વાળા મેસ લો.
હવે તો મળી લે, મળી લે, મળી લે, તું મળી લે.
મારા ભાઈબંધ આડા પડી ગયા.
વાંધો નહીં, જરાક ફૂલ બોલજે. આજ બહુ ઘેંઘાટ સંભળાય નહીં કોઈને.
આ બે એને રખડું, આ બે એકલા એકલા જ રખડતા હોય.
ભૂપત ને ત્રણસો બે હાલવા આવ્યા.
અમારા યુથની પ્લાનિંગ હાલે હવે.
ભાઈ ભાઈ, આજ ભૂપત છે, ભૂપત ત્રણસો બે ને. જય વીર. યુદ્ધ થાય તો યુદ્ધમાં હાજર રહેજો. ટાણે ટાણે. અમારા લોકમાં અમે પૂગી ગયા છીએ રામદેવપીરના મંદિરે. તો બતાવું તમને રામદેવપીરનું મંદિર. જોઈ લ્યો, એ રામદેવપીરનું મંદિર. આ બહુ ટ્રાફિક નથી. આ લસ્સી વાળો ભોલેનાથ ના છે.
ભાઈ આપણો રામો આવી ગયો.
ચાલે રામાને મળાવું. ચાલો આ કરો, આ લાકડો, આ જઈ લો, આ કર્યો, આ રામા, આ કરો. આપણો રામો રાવલ નો આ જીનકો છોકરો ભૂતનાથ મહાદેવ મહાદેવ.
આ નવો અમારો નવો.
આપણો રાવલ નો બીજો માણસ. આ ભાઈ નામ વિશાલ વાઘેલા.
વિશાલ વાઘેલા.
તું આવના ભેગો આવ્યો તો અમાર ભેગો હતો?
ભૂપત ત્રણસો બે.
આવના ભેગો. હવે અમાર ભેગો રખડજે, અમારી જગા હોન્ડામાં. વહી આવો, વહી આવો, વહી આવો. આ મિલન આઈસ્ક્રીમ ચોખાડો, મિલન આઈસ્ક્રીમ. હાલો, રામદેવપીરના મંદિરના દર્શન કરાવું. આ કાર્ય અખીચનભાઈ
ઓય જય વીરુ ના ચાલો.
આવી ગયો અમારો કૃષ્ણભાઈ.
વીરુ આમી જય વીરુ.
જય વીરુ.
અમારો કાતિલ ભૂપત ત્રણસો બે.
આ ભૂપત કાશેલ ત્યારે આ ગયો. આ જડી ગયા કાચો
ભૂપત ત્રણસો બે.
ક્યાં ગયો ભૂપત? ક્યાં ગયો?
મંદિર
અંદર વયો ગયો.
ક્યાં ઉતારવા કેટલા સંપો?
હવે પૂગવા આયા અમે મંદિર રામ બાબા રામદેવપીરના મંદિરે. સંગીત આવ્યું. જેમાં ભરતો ઊભો ભૂપત કાચનો પેટી લઈએ.
આ કિશનભાઈ ની અહીંયા પાણી મોજડી, લાખ રૂપિયાની મોજડી જોઈ લ્યો.
મોજડી પહેરી પહેરીને મારા કરોડોના આંગળા મેળાઈ ગયા.
બોલ બોલ, હું થયો હું થયો હું થયો?
હારી મારા આંગળા કરોડાના મેળાઈ ગયા. જો આ મારો હાચો ભાઈ, ઈ તો મારા બૂટ પહેરે છે, તો હવે બૂટ પહેરે.
ભાઈ ભાઈ હાલો મિત્રો, આ રાધે શ્યામના ગોલા આવી ગયા. જો આગળ
ભાઈ, અમે આવી ગયા આજે ફરી એકવાર રાધેશ્યામ ના ગોલા ખાવા.
શ્યામના ગોલા ખાવા. ઓલા મીઠા ભાઈ ભાઈ.
મફત.
હા, ના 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 ના. આ ભૂપત ત્રણસો બે હું હતી લઈ. હાલો ભૂપત ત્રણસો બે આપડે બધાના પૈસા દઈ દે.
ગરમ થઈ ગયા, ગરમ.
આના વાળ તપી ગયા, કાલા વાળ હતા રાતા થઈ ગયા.
જો મિત્રો, ઊભા થઈ ગયા, જો ઊભા થઈ ગયા મિત્રો.
ઓય બા,
એટલે આટલો અસહ્ય તડકો પડી રહ્યો.
જોતા તડકો, આ ધૂપ, જોતા ધૂપ, ધૂપના કારણે પબ્લિક એ ઓછી છે.
રૂમાલ આખો ભીજાઈ ગયો. અહીંયા કઈ નથી ખાવું પાછું સવારે.
મિત્રો, આ ભૂપત ત્રણસો બે, ભૂપત ત્રણસો બે ચડી ગયો. હાલો હાલે ભાઈ આવજો. ઓ આ દરવાજો કે કરતો? આ બધા નાસ્તાની રેકડીઓ છે મિત્રો, પાંચ દસ વાળી નાસ્તાની રેકડીઓ.
ખાવા માંડાય કિશન ખાવા માંડાય.
હાલ તું ટમેટા ખાઈ લે, આ તું ટમેટા ખાઈ લે.
મને આને આજ મને આને આજ હવાની બહુ ભૂખ લાગી. કાલ હાથી હતી તોય મેં ખાધું નતું ને અટાણે મને હજી નથી ખવડાવતા.
ટમેટા ખવડાવવા, ટમેટા હાલ ટમેટા ખાઈ લે, ટમેટા ખાઈ લે.
અરે હું આગળ હું આગળ ટમેટા જ ખાવાનો છું, મને બહુ ભૂખ લાગી.
મિત્રો, તમે આવી લહરપટ્ટી ક્યાંય નહીં જોઈએ. હાથી લહરપટ્ટી, હાથી લહરપટ્ટી હું તમને બતાવું. જો જો અહીંયા આ હાથી લહરપટ્ટી છે. જો બે બાજુ લહરી હગે, સડવાનું ક્યાં અહીંયા ને જ નથી ખબર. બાકી લહરી બે બાજુ હગે. એમાં જા લહર તો ઝીણકો હતો બતાવ મોટું તારું, જા દાંત જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં. એક ખા એક ખાધો દેખાય.
એવું પાછું એવું પાછું ઉમાં ના મૂકી.
હાલો અમે આવી ગયા છે સંતોષી ભેળ પાણીપુરીમાં. સંતોષી પાણીપુરી પોઈન્ટમાં આવી ગયા છીએ અમે રાકેશભાઈ સાથે. મિત્રો, વરસાદ આવી ગયો ને એવા હાટો અમે ખાવું નથી, પણ તલહરી કાયમ કરી ગયા. તમારે શું ખાવું? શું ખાવું તમારે?
અમારે તો જે કઈ ફિક્સ પ્લાન નથી.
તો નીકળો નીકળો. તમારે શું ખાવું? હા, કાંઈ ન ખાવું હોય તો બહાર નીકળો.
હાલો હાલો, બારા નીકળો બધાય બારા.
હાલો મિત્રો, થોડોક વિરામ લઉં છું. મિત્રો, વરસાદ જામ્યો ઈ ફૂલ. આ જોતા બધી બાજુ ટીપે ટીપા ટીપે ટીપા પડે, ટીપે ટીપા. જોતા પોરબંદર મેળામાં જામ્યો વરસાદ, ટીપે ટીપા.
ટીપે ટીપા ટીપે પોરબંદર મેળામાં દઈ દીધી.
મસાલા ભરે બોલો.
હા, તઈ તઈ હું આવને બધાને ખાવા લઈ આવ્યો ને તો ભીંજાઈ ગયા.
ઓહો, જોતા આમ વરસાદ દ્યો તે ટીપે ટીપા. મેં એમાં હાલા આના કીધું આના કીધું કે ઝપાટ ફોન કરી દે, પેલા ઇન્દ્ર ને કહી દે કે વાલ બંધ કરી દે કે હું ત્યાં પી ગયો તો પથારી ભરી જાય. ફોન કર તું ફટાફટ. જોતા પાણી પાણી કરી નાખ્યું મિત્રો, આ પાણી પાણી કરી નાખ્યું.
એઠું એઠું દેખાડ.
જોતા પાણી જાય છે, તેલ આવી ગઈ.
તેલ આવી ગઈ, અમે તો
આ તો અમે હે ને અમારા ભરતો અમને આ ખાવા લઈ તે બસી ગયા.
એમાં સારું કર્યું, હું આવના ખાવા બધાને લઈ આવ્યો ને આ બધા ભીંજાઈ ગયા હો.
લઈ તે આ જવાના હતા. ઓય બા, આના માથે ટીપા પડે. જોતા આ ધંધુરો પડે છે, આ ધંધુરો પડે છે, આ ધંધુરો તમને આમ તો કાળું ભમ થઈ ગયું, હું બંધ થઈ જાય. આ જોતા એ લઈ લ્યો, આવી ગયા આવી ગયા આવી ગયા. ભાજી કોણ મારો નથી નાખને આમ કે ભાજી કોણ. આપણે તો ઓલું ખાવું
મને
છે ને, આપણે શું ખાવું?
અમે તો.
મિત્રો, તો વરસાદમાં અમે આવી ગયા છે પંજરી પાડવા. જોતા આમાં પાણી, જોતા આ જોતા વરસાદ દરિયામાં વરસતે. અરે અહીં તો ઊંચું હે. હા, મેં મારા જઈયાને શકાય. અમે બે ઉડાન ભરશું હોઈ ગયા. મિત્રો, અમે આવડી દિવાલ ઢેકી ગયા, મોટા મોટી દિવાલ ઢેકી ગયા. હવે જાઉં અમે દરિયા તરફ.
બધા લાંબી ટૂંકમાં
મિત્રો, અહીં નદી જાય છે પાણીની. હા બોલ.
તારો ભાઈ છે ને આગળ જાય દરિયામાં, વિદેશ, ડાયરેક્ટ વિદેશ.
ઓ વિદેશ વિદેશ. જો આ વરસાદી, ઓય બા, નદીમાં પગ નાખ્યો, ઠેકી ગયો. હાલો હાલો હાલો,
આના પેટ પૂજા હારી કરી લીધી છે, મજા આવી ગઈ.
ઠીકો મરાવો
એટલું ખા પટલું ખાઈ નાખ્યું.
રાવડી બોલે તુજકો જમાના, કાન પેરા હે ટોપી.
ના. એ હે હે પિરાના હે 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 એ રાખો, આવી રહ્યો છે તારો ભાઈ. દિલ ના એકાને ધક્કો ધક્કો ડાન્સિંગ ડાન્સિંગ.
ના આપણા કોળી સમાજ આવી ગયો. રાકા તારો ભાઈ હાઈ કર, હાઈ કર, હાઈ કર, બધાને કર હાઈ.
હાય બધા, હાય બધા મિત્રોને.
હા, આ દરિયો તુફાનમાં ફેરવાઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો તમે. ઓય બા, ઓય બા, ઓય બા, ઓય બા. મિત્રો, આમાં તમને કે હું શું છે ને ભાઈ ગયો લે, હાસુ કાય. એ ડૂબી જાય, ડૂબી જાય, આવતો રે પાછો, ડૂબી જાય, એ ડૂબી જાય. મિત્રો, એ ગયો, મરી ન જાય તો સારું કહેવાય. આ ડૂબી જાય, આવતો રે પાછો.
ભાઈ આપડા બે બ્લોગ
તો હાથે નથી પડતો. આ ઓલો બ્લોક હતી છે.
તાર મોઢું દેખાતું હોય ટોપા.
આ તો મારું દેખાય ને, તો તારું દેખાય. હાલે નીકળો, ફોટા શૂટ કરે છે. આ રાકડો, આ બાડો, શું કરો ઓલા? બોલ દીધો ભાઈ, આમાં ડૂબી જાય, મરી જાય. વિદેશ નહીં, ડાયરેક્ટ ઉપર જામ, ઉપર વયો જાય, ઉપર આવી ગયા. ઉપર ત્રણસો બાર ઉપર ના માણસો, આ બે બોડીગાર્ડ જોઈ શકો તમે. જય તો જય વારિયો હામો પણ મરી ગયો. આવતો જય જય મારો વીરુ બનતા તને જય આવી ગયો, મારો જય આવી ગયો, જય.
આમ કામ અડધા વ્લોગમાં વીરું આના અમે દસ પાટ મૂકવાના હઈ, દસ પાટ.
આની પોસ્ટ દીધો, આનો કોઈ ફોટો નથી પાડતો. ફોટો પાડો, ફોટો પાડો નાનો.
આ જોતા રવલા ને ઊભા નહીં ને મારા જેવા બેહું હોય.
હમ સાથ સાથ હે. વાહ, અમને પણ લઈ લેજે વીરુ. કઈ કઈ કેવા માંગો જય તો વીરુ તું. હા વીરુ બોલ.
આ જો આ ભૂપત ત્રણસો બે, આ રીંછ જંગલ નો.
હાલો હું
આ ઓલો ચીતો હ, ચીતો
ચીતો ચીતો ચીતો ચીતો જોતા ચીતાના વાળ કે વાહ, ડર ગયા, ડરી ગયા ચીતા, ડરી ગયા.
ડરી ગયા. એ હા, ઢોલકપુર નો ભીમ દાદા.
ભાઈ ભાઈ, ઢોલક બોલતા ચોટા ભી
એને એક લાડો ખવડાવી દે,
ભૂપત ના ભૂપત ડર ગયા ચોટા ભીમ છે.
ભીમ ના લાડો ખવડાવી દીધો.
આમ જો જોઈ લો, આ તો ચોટા ભીમ ને જાગુ, ચોટા ભીમ ને મોટા મારવાનો જાગ.
રાજુભાઈ બેસી ગયા છે. રાજુ આ અમારો ઉચમો રાજુભાઈ, એ રાજુ ને મુવારા નથી, નાના મલક મુવારા હાજો.
થકાન થકાન હે થકાન થકાન હે થકાન. જોતા મિત્રો, આ દરિયો મોજા મારી રહ્યો છે. બોય બાપ, આ વરસાદનું કારણ આ જ છે, દરિયો મોજા. દરિયામાં દૂષિત પાણીનો કચરો ઘરના વરસાદી માહોલ થાય છે ભાઈ. જો આ વાદળું પચડાય, જો વાદળું પચડાણું, બો પચડાણું. હા ભાઈ, પોસ્ટ દીધું. આ ભાઈ દરિયામાં મરી જાન દેવાનો છે, મરી જાય તું. મિત્રો, ફૂલ વરસાદ વરસી રહ્યો છે. જોતા પબ્લિક ભાગી બધી, જોતા પબ્લિક ભાગી તે. ઓય બા, કાંઈ આમાં એક રહસ્ય જાણવા જેવું મિત્રો. હું તારે કઈ બોલવું? આ ભાઈ બોલી જા.
બોલી જા, બોલી જા.
અરે બોલ.
અરે અરે
અરે ભાઈ બન હરમાઈ ગયો, ના બોલ્યો કઈ, ના બોલ્યો ભાઈ બન કઈ. બોલ ભાઈ બન.
big fan ભાઈ, big fan, big fan, video લઈ લો ભાઈ, પ્લીઝ પ્લીઝ. જો ભાઈ, અમે આવી ગયા અમારા પોરબંદર.
આવ કલેજા કિશન, ઓલું બોલ એક ડાયલોગ માં, ઓલો વરસાદના કારણ વાળો. શું માહોલ છે અહીંનો?
પોરબંદરમાં વરસાદ આવવાના કારણે ઘણી છોકરીઓના મેકઅપ ધોવાના, તેવાથી છોકરાઓ છોકરાઓના મનમાં ભયનો માહોલ.
ઓહો મિત્રો, તમે કઈ કહેવા માંગો છો?
હવે તો જો મિત્રો, હવે તો અમે અહીંથી ભાગશું.
ત્રણ છોકરા થયા બેભાન. હજીલા રસ્તામાં આવતો બે છોકરા તો પડ્યા,
આ રસ્તામાં મેકઅપ આપણા છોકરીઓના આવી ગયા છે અને હવે અમે અહીંથી જાશું હોન્ડાએ.
પણ રસ્તામાં જોતા
આવ ન કહે.
હા ભાઈ, તમે બોલ.
મેકઅપ ના ધોવાના કારણે ત્રણ છોકરા થયા બેભાન. ઓલા રસ્તામાં પડ્યા એવા હારું છે.
ઓય બા, તારે કઈ કહેવા માંગે?
આપણે ને બસ આભાર.
હવે આ બધાને મારે સુદામા કૃષ્ણ સુદામા હોટલમાં ખવડાવવાનું છે. જો ખાઈને પછી ભાગીએ. જો ત્યાં નહીં તૈયાર થયું હોય તો રાવલ આજે મારે તો ભૂખ્યું જ કાઢવાનું.
ઓહો, તમે રાવલ ના છો?
અમે રાવલના છીએ. અમે અહીં મેળો કરવા આવ્યા હતા, પણ આ વરસાદે મેળો કરવા દીધો નથી. અમે સાંભળ્યું હતું કે અમે સાંભળ્યું હતું કે પોરનો મેળો બહુ મસ્ત થાય. અમે પેલી જ વાર અહીં મેળો કરવા આવ્યા અને આ વરસાદે અમારી મજા બગાડી નાખી છે. હવે અમે અમારા અમારા રાવલમાં પણ મેળો ભરાણો હતો, પણ અમે રાવલનો મેળો મૂકીને આયા આયા પોર, પણ આ પોરે વરસાદી મજા બગાડી નાખી મિત્રો.
અમને તો ભાઈ ફૂલ મજા આવી. રાજ્યા,
હા, તમારે કઈ બોલવા માંગો?
તો હવે અમારે અહીંથી નીકળવાનું છે.
અમારા બ્રેન ડાન્સર માં સડવું, ઓલી હોળી માં સડવું, ઉલારિયામાં સડવું, પણ એક ના સડાણો. અમે કઈ હાંજે સડ્યું,
હવે આમાં ક્યાં સડ્યો? ભીંજાતા ભીંજાતા
ઓહો હો,
પણ હવે તો બંધ થઈ ગયું બધું.
આજ બપોરનો વરસાદ ચાલુ છે, તેથી જે માણસો ચકડોળમાં બેઠા હતા એ ન્યાને અટકાઈ રહ્યા.
ચડવા આવ રખડાઈ તે લીધું
બપોરના ત્રણ કલાકથી
આમના જઈ
ના હોય ત્રણ કલાક ના નેને સકડોળમાં. ઓહો
આમના અમે હું જઈનો ખાવા લે તો એનો વરસાદ એવો ને એવો વરસાદ છે,
તેથી અમે બચી ગયા.
તેથી અમે બચી ગયા, પણ હવે ભીજાઈ ગયા તે.
ઓહો, આનો આભાર માનજો. આ ભાઈ ઉપર અહીંયા કઈ ભૂખ લાગી છે કહું?
ભૂખલા. હાલો હવે ધીરે ધીરે આવે.
એના આના જે સુદામા ચોકા એકોતરી.
ચાલો, મારામાં ફોન આવો, ફોન આવો.
ખાવા જાવ.
તો મિત્રો, અમે અહીંયા કૃષ્ણા સુદામા જમવા માટે પૂગી ગયા છીએ. તો અમારા મિત્રો જમવા બધા બેઠા, હું તમને બતાવું. ના કિશન આઈ હું તો
હું લાવ ખાવાની વાત જોઈને હું તો મિત્રો કઈ હવે ખાણામાં કોલેજ
ઓલા કલેજાઓને બતાવું. અહીં કૃષ્ણ સુદામા પૂગી ગયા અમે. જા અહીં બધા બેઠા. આનો હેને આનો બ્રેકઅપ થઈ ગયું, કઈ નો બોલતો જ નથી કઈ. આના હોતી બ્રેકઅપ થઈ ગયું, આનો બ્રેકઅપ થઈ ગયું. હા, ચેતન ભૈયા કૃષ્ણા સુદામા
પોતાનો બે વીર ને મારી મેસેજ માં આવ્યો હતો.
કાકા કઈ દે, કાંઈક કઈ દે કૃષ્ણ સુદામા વિશે કાંઈક બોલ, બોલ ને.
કૃષ્ણા સુદામા હોટલમાં અમે જમવા આવ્યા છે.
એમ કેવાય પોરબંદર આવો તો અહીંની મુલાકાત લેવાની જરૂર. બોલ.
ક્યારે પણ ક્યારે ક્યારે પણ પોરબંદર આવો તો કૃષ્ણ સુદામા હોટલની મુલાકાત જરૂર લેજો મિત્રો.
આ શુદ્ધ શાકાહારી ખાવાનું મળે.
શુદ્ધ અને શાકાહારી જ ખાવાનું મળે છે.
હા, ચોંગેસ ચોંગેસ. મિત્રો, તો અમે બધા ખાવાની વાત જોઈને બેઠા, કઈ જમવાનું આવે. કઈ નો રાડી નાખતો હવે નહીં એકલો. હવે નહીં લાવ, રવા દ્યો ભાઈ. હવે અહીં લોક પૂરો થાય.